હળવદના ચકચારી કેમિકલ્સ ચોરીકાંડમાં પોલીસે પત્રકારોની ધરપકડ તો કરી, પરંતુ ભાજપના નેતાની ધરપકડ કરવામાં પોલીસ કેની લાજ કાઢે છે તેવો વેધક સવાલ સાથે પત્રકારોએ આવેદન પાઠવ્યું. હવે જોઈએ ધાંગધ્રા AAMTAK NEWS બ્યુરોના આશીષ પરમારનો વિસ્તૃત અહેવાલ. હળવદના કેમિકલ્સ ચોરી પ્રકરણમાં ભાજપના આગેવાન સામે પણ ગુનો નોંધવા પત્રકારનું આવેદનપત્ર આપવામાં આવ્યું છે. હળવદના સચોટ પ્રજાના પ્રશ્નોને વાચા આપી રહેલા બળવદ બળદેવ ભરવાડ અને મેહુલ ભરવાડ ઉપર ખોટી ફરિયાદ કરી જેલની એન્ટ્રી કરાવી હતી. દેશની ચોથી જાગીર પત્રકારોને ખોટા દબાવવામાં આવશે. બંને પત્રકારોને ટૂંક સમયમાં ન્યાય નહીં મળે તો ગાંધી ચિંધ્યા રાહે જઈ અને આંદોલન કરવાની ચીમકી આપવામાં આવી છે. હળવદ તાલુકાના શક્તિનગર ગામ પાસે કેમિકલ્સ ચોરીના ગુનામાં સંકળાયેલ ભાજપના આગેવાન નયન ઠાકરસિંહ દેત્રોજાની સામે કાર્યવાહી કરવા માટે પણ પત્રકારો દ્વારા આજે મામલતદારને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. ખાસ કરીને તેમણે જણાવ્યું હતું કે મોરબી દ્વારા હળવદ તાલુકાના શક્તિનગર ગામ પાસે એક રેડ કરવામાં આવેલ અને તેમાંથી કોઈ અજાણ્યા વ્યક્તિ દ્વારા ટેન્કરમાંથી કેમિકલ્સની ચોરી થતી હોય, જે અંગેની પોલીસ દ્વારા ટેન્કર માલિક સામે ફરિયાદ ટેન્કર માલિકને જાણ કરી ફરિયાદ નોંધવામાં આવી હતી. ગત તારીખ સત્તર નવના રોજ આરોપી એવા હરેશભાઈનું પોલીસ દ્વારા નિવેદન લેવામાં આવ્યું તો નિવેદન મુજબ તેઓએ ચોરી સબબ હળવદ ખાતે રહેતા અને ભારતીય જનતા પાર્ટીના આગેવાન એવા નયન ઠાકરસિંહ દેત્રોજા તેઓની સાથે સંકળાયેલ છે અને ચોરીની રકમની આપલે કરેલ છે તે પુરાવા આપેલ છે. આમ છતાં તેમની સામે કોઈપણ પ્રકારની કાર્યવાહી કરવામાં આવી નથી અને ધરપકડ પણ કરવામાં આવી નથી. આથી તેમની સામે ધરપકડ થાય તે પ્રકારની માંગ કરવામાં આવી છે.
હજાર ચોવીસના રોજ મોરબી એસઓજી પોલીસે હળવદ તાલુકાના શક્તિનગર પાસે કેમિકલ ચોરીની રેડ કરી હતી અને આ રેડમાં જે છે એમાં એ સમયે તો કોઈ આરોપીને દર્શાયા નહોતા અને પાછળથી ત્રણ આરોપીઓના નામ ખુલ્યા હતા, એક ડ્રાઈવર, કુલ ચાર આરોપીઓના નામ ખુલ્યા હતા. અને ત્યાર પછી અમે થોડી તપાસ કરી એટલે અમને જાણવા મળ્યું હતું કે આ કેમિકલ કાંડમાં જે છે હળવદ ભાજપના આગેવાનો સંડોવાયેલા છે, એને ફોનપે ગૂગલ પેથી પૈસા લીધેલા છે, રોકડા પૈસા લીધેલા છે અને તાલુકા ભાજપની કાર્યાલય સુધી જે કેમિકલના આરોપીઓ છે એ પૈસા પહોંચાડતા હતા. એ આખો જે કૌભાંડ હતું એ અમે આવનાર દિવસોમાં ખોલવાના હતા અને એ ભાજપના જે અહીંના આગેવાનો છે એમને ખબર પડી તો પછી મારું અને બળદેવનું જે નામ છે કોઈ પણ પુરાવા આધાર પુરાવા વગર અમને આના આરોપી બનાવવામાં આવ્યા. સાત દિવસની જેલ એન્ટ્રી પણ કરાવવામાં આવી, જેથી અમે જે છે દબાઈ જઈને આ જે આગેવાનો છે એમના કાંડ જે છે ખુલ્લા ન પડે તે માટે થઈ અને અમારી ઉપર જે છે ફરિયાદ દાખલ કરવામાં આવી, અમને કેમિકલ ચોર બનાવવામાં આવ્યા, જેલ એન્ટ્રી કરાવી, સાત દિવસ જેલમાં પણ રખાયા. આજે અમે હળવદ પોલીસ મથકે મામલતદારે લેખિતમાં આવેદનપત્ર આપી અને ખાસ એ જણાવ્યું છે કે ભાજપના જે આગેવાન છે નયન દેત્રોજા અને એની સાથે જે બીજા તાલુકા ભાજપ પ્રમુખ સુધી જે છે આના પૈસા જતા હતા, તો પછી એને પૈસા લીધા છે, એના ફોનપે ગૂગલ પે જે છે એના સ્ક્રીનશોટ, એના જે કંઈ મોબાઈલની જે કંઈ ડિટેલ હોય તેની સાથે બેંકની જે ડિટેલ હોય, તો કેમિકલ ચોરીમાં જે મુખ્ય આરોપી છે, મુખ્ય આરોપીએ સત્તર નવ બે હજાર ચોવીસના રોજ હળવદ પોલીસ મથકે લેખિતમાં એને એનું નિવેદન પણ નોંધાયું છે.
તેમ છતાં પણ જે પોલીસ છે એ આરોપી સામે કોઈ પણ પ્રકારની કાર્યવાહી કરતી નથી. કાર્યવાહી એટલા માટે નથી કરતી કે આ કેમિકલ ચોરીમાં જે લોકો સંડોવાયેલા છે તો એ ભાજપના આગેવાન છે જયંતિ કવાડિયા અને એની જે આખી ટોળકી છે, આ ટોળકી જે છે મિત્રો, એના કારણે આરોપી સામે કોઈ પણ પ્રકારની કાર્યવાહી થતી નથી. જરૂરી પુરાવા હોવા છતાંય અમારી અમારી સામે પુરાવા ન હોવા છતાંય અમારી જે છે રાત્રિના સમયે ધરપકડ કરી, અમને જેલમાં પુરાયા પુરાવા ન હોવા છતાંય. અને આ જે વ્યક્તિ ભાજપના આગેવાન છે એમની એમના સામે સંપૂર્ણ બધા પુરાવા છે, તેમ છતાં પણ તેની સામે કોઈ કાર્યવાહી કરવામાં આવતી નથી. એટલે ખાસ મિત્રો, મારે એક કહેવાનું એ છે કે હળવદ પોલીસ મથકે કે હળવદના પીઆઈ કે હળવદના જે પોલીસ જવાનો છે એ એ પુરાવા ન હોવા છતાંય અમારી ધરપકડ કરી લે છે ભાજપના આગેવાનોના કહેવાથી. જ્યારે જે આરોપ